યુએસએમાં વિઝિટર વિઝા એટલે કે બી વન બી ટુ પર જાવ અને લગ્ન કરી શકો ખરા અને પછી ગ્રીન કાર્ડ માટે એપ્લાય કરી શકાય ખરું? નાઇન્ટી ડે રૂલ શું છે, આ રૂલને સમજવો કેમ જરૂરી છે અને એમાં ઇન્ડિયન્સ પોતાને કેવી રીતે સેફ રાખી શકે છે, એ બધું જ જાણી લઈએ. યુએસમાં વિઝિટર વિઝા પર રહીને લગ્ન કરવું લીગલી પોસિબલ છે અને કેટલાય લોકો આ રૂટને યુઝ પણ કરે છે. એનો મિનિંગ એ છે કે તમે ટેમ્પરરી વિઝિટ પર યુએસ જાઓ, લગ્ન કરો અને પછી એડજસ્ટ સ્ટેટસ માટે એપ્લાય કરો. પણ એના માટે સ્ટ્રિક્ટ ઇમિગ્રેશન રૂલ્સ છે અને સૌથી મહત્વનો છે નાઇન્ટી ડે રૂલ. સૌથી પહેલા એ સમજવું જરૂરી છે કે જ્યારે તમે વિઝિટર વિઝા પર યુએસમાં એન્ટર થાવ છો તો તમારું ડિક્લેર્ડ ઇન્ટેન્શન એ હોવું જોઈએ કે તમે ખાલી ટેમ્પરરી વિઝિટ માટે આવ્યા છો, sight seeing, family visit, event કે પછી કોઈ બીજી ઇવેન્ટ્સ. જો તમે પહેલાથી જ ગ્રીન કાર્ડ લેવાનું ઇન્ટેન્શન બતાવ્યું હોય કે નક્કી કરીને આવ્યા હો તો ઇમિગ્રેશન ઓફિસર્સ તમને વિઝા આપતી વખતે કે એન્ટ્રી પર રિફ્યુઝ પણ કરી શકે છે. હવે નાઇન્ટી ડે રૂલ કેમ એટલો ઇમ્પોર્ટન્ટ છે એને સમજી લઈએ. તો ઇમિગ્રેશનમાં એક ગાઈડલાઇન છે જેને યુએસસીઆઈએસ અને યુએસ કોન્સ્યુલેટ્સ ફોલો કરે છે. જો તમે યુએસમાં એન્ટર કરો છો અને પહેલા નાઇન્ટી ડેઝની અંદર યુએસ સિટીઝન જોડે લગ્ન કરી લો છો અને ગ્રીન કાર્ડ માટે એપ્લાય કરો છો તો રિવ્યુઇંગ ઓફિસર્સ માની શકે છે કે તમે તમારા ઓરિજિનલ ટેમ્પરરી ઇન્ટેન્ટને મિસરિપ્રેઝન્ટ કર્યો છે. એટલે તમે પહેલેથી જ પ્લાન બનાવેલો કે તમે વિઝિટના નામ પર એન્ટ્રી લઈને પરમેનન્ટ સ્ટે માટે અરેન્જમેન્ટ કરવા માંગો છો. એવું થવા પર તમારી ગ્રીન કાર્ડ એપ્લિકેશનને ડિનાય કરવામાં આવી શકે છે અથવા એના પર વધારે સ્ક્રુટિની પણ થઈ શકે છે. નાઇન્ટી ડે રૂલનો મિનિંગ એ નથી કે આ લો છે, પણ આ એક સ્ટ્રોંગ ગાઈડલાઇન છે. જો તમે પહેલા નાઇન્ટી ડેઝની અંદર લગ્ન કરી લો છો અને adjust status form I four eighty five કે ગ્રીન કાર્ડ એપ્લાય કરો છો તો ઇમિગ્રેશન ઓફિશિયલ્સને ડાઉટ જશે કે તમે પહેલી એન્ટ્રીના સમયથી જ પરમેનન્ટ સ્ટેનો પ્લાન લઈને આવેલા. એવું માનવામાં આવે છે કે મિસરિપ્રેઝન્ટેશન કે ભ્રમ પેદા કરવામાં આવી રહ્યો છે. આ રીઝનથી જે U S C I S automatic visa scam alert trigger કરી શકે છે. હવે વાત કરી લે કે એનો સીધો રસ્તો શું માનવામાં આવે છે. તો સૌથી સુરક્ષિત રસ્તો એ છે કે તમે યુએસમાં ટુરિસ્ટ વિઝાની એન્ટ્રી પછી કમસે કમ નાઇન્ટી ડેઝ રહો, તમારી વિઝિટ કમ્પ્લીટ કરો, પછી તમને લાગે છે કે તમારા પ્લાન્સ જેન્યુઇનલી ચેન્જ થયા છે અને એની પછી જ તમે લગ્ન કરો અને એડજસ્ટ સ્ટેટસ માટે એપ્લાય કરો. એવું થવા પર તમને કહેવામાં મદદ મળી શકે છે કે તમારો પહેલેથી જ પરમેનન્ટ સ્ટેનો કોઈ જ પ્લાન નહોતો, પર વિઝિટ દરમિયાન પ્લાન્સ બદલાઈ ગયા. આ રૂલ ખાલી લગ્ન સુધી જ લિમિટેડ નથી, પણ સિમિલર કેસીસમાં પણ એપ્લાય થઈ શકે છે, જેમ કે અનઓથોરાઇઝડ એમ્પ્લોયમેન્ટ કરવું, વગર પ્રોપર સ્ટેટસ સ્ટડી કરવું કે કોઈ અધર એક્ટિવિટી કરવી જે તમારા ઓરિજિનલ ડિક્લેર્ડ ઇન્ટેન્ટથી અલગ માનવામાં આવે. હવે આ બધી બાબતોને પહેલા નાઇન્ટી ડેઝમાં કરવું તમને ખોટી ઇમ્પ્રેશન આપી શકે છે.
હવે પ્રેક્ટિકલ એક્ઝામ્પલથી આપણે એ વસ્તુને સમજી લઈએ. માની લો કે તમે વિઝિટર વિઝા પર યુએસ ગયા, સાઇટ સીન કરો છો અને એકસો વીસ દિવસ પછી જાહેરાત કરો છો કે તમે તમારા પાર્ટનર જોડે લગ્ન કરવા માંગો છો. તમે એકસો વીસ દિવસ પછી લગ્ન પણ કરો છો. બંને નિયમ પ્રમાણે પોતાની રિલેશનશિપને પ્રૂફ કરો છો અને ત્યારે એડજસ્ટ સ્ટેટસ માટે એપ્લાય કરો છો. આ કેસ મોટાભાગે એક્ઝામિન કરવામાં આવશે કે શું તમારા ઓરિજિનલ ઇન્ટેન્શન્સ જેન્યુઇન હતા. જો એ શો થઈ જાય છે કે પહેલાં તમારો પ્લાન વિઝિટનો જ હતો અને પછીથી પ્લાન બદલાઈ ગયો, તો ચાન્સીસ સારા રહેશે. જોકે આમાં એ પણ સમજવું જરૂરી છે કે ભાઈ, નાઇન્ટી ડે રૂલ પછી પણ એપ્રુવલની તો ગેરંટી નથી જોતી. ખાલી નાઇન્ટી ડેઝની રાહ જોવી ઓટોમેટિક અપ્રુવલનું રીઝન નથી, પણ એ ખાલી એક ગાઈડલાઇન છે જેનાથી ઇમિગ્રેશન ફ્રોડના એલિગેશનને ઓછા માનવામાં આવે છે, એટલે કે તમારા ચાન્સીસ પછી વધી શકે છે. એટલા જ તમારી ફાઇલને કેસ બાય કેસ બેઝિસ પર જોવામાં આવશે, જેમાં તમારા ડોક્યુમેન્ટ્સ, સ્ટેટમેન્ટ્સ અને તમારી રિલેશનશિપના પ્રૂફ્સનું વેટ જોવામાં આવે છે. હવે ઇન્ડિયન્સ માટે સિચ્યુએશન ખાસ કરીને બહુ જ સેન્સિટિવ હોય છે, કેમ કે કેટલાય લોકો ટુરિસ્ટ વિઝા પર યુએસ વિઝિટ કરે છે અને રિલેશનશિપ દરમિયાન જ પ્લાન્સ બદલાઈ જતા હોય છે. એવામાં નાઇન્ટી ડે રૂલને સમજવું બહુ જ જરૂરી છે. એનાથી પહેલાં કે તમે મેરેજ અને એડજસ્ટમેન્ટ વિશે પ્લાન કરો, તમને એ ભરોસો હોવો જોઈએ કે તમે યુએસમાં ટેમ્પરરી વિઝિટ માટે એન્ટ્રી કરેલી અને તમે તમારું સ્ટેટસ ચેન્જ કરવાનું ડિસિઝન જેન્યુઇનલી વિઝિટની પછી જ લીધેલું. હવે બીજી એક વાત ધ્યાન આપવા જેવી એ છે કે ભાઈ, મેરેજ યુએસમાં ટુરિસ્ટ વિઝા પર લીગલી તો પોસિબલ છે જ, પણ જો તમે એને ખાલી મેરેજને લઈને શોર્ટકટ તરીકે જ સમજો છો અને ગ્રીન કાર્ડ લેવાનો પ્લાન હશે, તો એ વાત ઇમિગ્રેશન ઓફિસર્સના મિસરિપ્રેઝન્ટેશન જેવી લાગી શકે છે, જેના લીધે એપ્લિકેશન ડિનાય પણ થઈ શકે છે. એટલે લીગલ એડવાઇસ અને પ્રોપર ડોક્યુમેન્ટેશન હંમેશાથી જરૂરી હોય છે. ગ્રીન કાર્ડ પ્રોસેસમાં એડજસ્ટ સ્ટેટસ એપ્લાય કર્યા પછી તમને વર્ક પરમિટ એટલે કે ઈએડી અને ટ્રાવેલ ડોક્યુમેન્ટ એડવાન્સ પેરોલ માટે પણ એપ્લાય કરવું પડી શકે છે, જેનાથી તમે તમારી એપ્લિકેશન્સ દરમિયાન યુએસમાં કામ કે પછી ટ્રાવેલ કરી શકો છો. હવે આ પ્રોસેસ અલગ અલગ હોય છે અને એટલે જ એપ્લિકેશનની સાથે યુએસસીઆઈએસને સેન્ડ કરવામાં આવે છે. એટલા જ તે સમજી લેવું જરૂરી છે કે ભાઈ, નાઇન્ટી ડે રૂલ ખાલી એક ટાઈમ ફ્રેમ નથી, પણ યુએસસીઆઈએસ અને યુએસ કોન્સ્યુલેટ્સના પર્સપેક્ટિવથી ટેસ્ટ છે કે શું તમારું બિહેવિયર વિઝિટના પર્પઝને અનુરૂપ હતું. જો તમે એન્ટ્રીની પહેલેથી જ પ્લાન બનાવેલો કે તમે લગ્ન કરીને ગ્રીન કાર્ડ લેશો, તો યુએસસીઆઈએસ એને ફ્રોડ માની શકે છે. પણ જો તમે પહેલા વિઝિટ કરો અને પછી પ્લાન ચેન્જ કરો અને પ્રોપર એવિડન્સ રજૂ કરો કે ભાઈ, તમારા ઇન્ટેન્શન્સ વિઝિટ દરમિયાન જ બદલાયા છે, તો તમારો કેસ સ્ટ્રોંગ માનવામાં આવે છે. તો I hope કે આ વિડીયોમાં તમને સમજાઈ ગયું હશે કે જો તમે ટુરિસ્ટ વિઝા પર યુએસ જાઓ છો તો લગ્ન કરવાના શું રૂલ્સ હોય છે, કઈ વસ્તુઓ પર તમારે વધારે ધ્યાન આપવું પડશે અને ગ્રીન કાર્ડ માટે તમે કેવી રીતે એપ્લાય કરી શકો છો. ત્યારે જો આ વિડીયો પસંદ આવ્યો, ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો. આવા જ વિડીયોઝ જોતા રહેવા માટે અમારી ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.